સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. તો જો વરસાદ હે, એ કાલે હાંજી ઝીણો ઝીણો આવ્યો, એ પાછો ઝીણો ઝીણો ચાલુ જ હતો. 11, 11:15 વાગ્યા સુધી હું જાગતી ત્યાં સુધી જરા જરા સંભળાતો હતો જ મેં. ઝીણો ઝીણો પણ હતો, કંઈ વધારે નથી આવ્યો. અટાણે ફૂલ આખું વાદળું જ છે આખું ઉપર. એક રહ વાદળું આપણે કહીએ ને, એક રહ વાદળું થઈ ગયું. ને ગાજ તો એવો ને વીજ તો થતી હતી ને ત્યાં સારી વાહુ વીજ થતી હતી બધાયમાં, ફૂલ વીજ થતી હતી એકદમ જોરદાર. ને હારામાં હારો વરસાદ હે બીજે કાંકી, પણ અમારે તો એટલો હાજર નહીં. પણ જો માંડવી હે એની ત્યાં એવી મજા આવે ગઈ હે ને, તમે દેખાડા ઘણી. જો આ ઠાવકી બહાર નીકળે ગઈ, હજી નીકળે આમાં. જે જા ઉસી હે, કડપલા ઉસા હે. મેં થયો ના એટલે જો પણ પાછા બીજા ખેતર જે બાકી છે જેમાં વાવણી નથી થઈ, એ ખેતરમાં વાવણી થઈ ને એવો ને. બાકી આ બાજુના ગામડામાં ત્યાં વીડિયા ના આવે ત્યાં આપણે જઈએ ત્યાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા, એવો મેં હે ફૂલ. તો એ બધું અહીંની વ્યૂ કાલે ડુંગર ઉપર અમારે આગળમાં ન આવ્યો આડું આડું. ને આજ મારે શરૂઆત કરવાની છે વાહિદાની. ને વાહિદામાં તો એવું પડ્યું ને, ઓલું જે કાલે કાઢ્યું ને અમે, એ પછી થોડું થોડું રેગું હોય ને, જામ્યું હોય થોડું થોડું, એ કાંક કાંક રેગલ હોય ને પછી સીધે સીધો મેં આવ્યો તો એ બધું પલી રહ્યું. એટલે દુનિયાની જમાવટ થઈ ગયેલ હે. અટાણ દે પછી આ કામ એ બધું હે આજની આજ તો હા બધું નહીં નીકળે. ધીરે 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 થોડો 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 કાયમ વારતી જાય એટલે અસર ઉપર ચોખ્ખું થઈ જાય. ભેગું થતા ખૂટીએ નહીં છે ને, મેં આવે એટલે થાવ પછી કાદળને થઈ જાય. એટલે આજ તો આ બધું નથી મારે વારો, પદરા પદરા મોટું મોટું ભરેલા. આજ સીધે સીધો મેં આવી ગયો ને એમાં પલી રહ્યું, નકર તો આજે સીધે સીધો માથે મેં ન આવ્યો ને તો વારવામાં બધું વરાઈ જાય. આ તો મેં આવ્યો એટલે તારે બધું થઈ ગયું, પછી તો ધીરે ધીરે થઈ જાય. એ તમારે આ વાહિંદાનું 5 મહિના લાગી પડી હતી કાયમ.
વારે ટોળે હરખા નાખવાના જ છે. તો પેલા ભીહુની નાખી દા, પછી વાહિદાની નાખવાનું ચાલુ કરી દે. ફરિયું વારે લીધું, એ પૂંજા પડ્યા ને અહીંયા ઘણી નાખવા. ને લાઇટ તો અમારે કાલે 4 વાગે વાવડો ફૂલ નીકળ્યો ને તાર ગઈ તે હજી આવીને આખી રાત તો ઓલું હે લાઇટ નહોતી, અમારે પંખા બે હાલ્યા ને આખી રાત લાઇટ નહોતા આવી ને એવી ગરમી હે ને. અને એવા દાડમડીમાં કેટલા જો દાડમના ફૂલડા આવ્યા, દાડમના ફૂલડા કેટલા કરીએ ને કેટલા ખરી જાય દાડમમાં. આ અમે હિહલીએ ઉતારના છોડવા મલકના દાડમના ત્યાં નાથી લઈ આવ્યા હતા ને આ વાવી ત્યાં એસીનું પાણી પડે નથી, તેને પાણી તો અસુર ચડ્યા રાખે, પછી દાડમ મોટા કોઈ દી નથી થયા. આજે ફેર ઠાવકા દેખાય મલકના. કામ થઈ રીએ કે જાય કે હેઠા ખરે જાય, થોડાક હેઠા પડ્યા. જોવા પૂંજા કરી દીધા કાલે વાવડાના મલક પાંદડા ને ફૂલડા ને ખર્યા હતા. રૂપારા સંપાના ફૂલડા ઉપરથી ખર્યા હતા, કરેણના ફૂલડા ખર્યા હતા. ફૂલડા એવા રૂપારા લાગે પાતે વારવા પડે ને કાં ડેલામાં ગીરીએ ને આથી આઈને ત્યાં મલક ફૂલડા જ અમારા પડ્યા હોય ડેલાને હાવ મોવા ગઈ. રૂપારા કરેણના હે અસલ હા આવે ને સંપાના હે, એવા રૂપારા હા આવે સંપામાં જવા કેટલા પડ્યા. ઝાડવાની મજા આવે ગઈ, મેં આવે ગોતી. જવા ઓલ્યા મોસંબી મલકના હે, મોટા મોટા થઈ ગયા. એ હાલો જ્યાં ચાર પાંચ પૂંજા કર્યા ને આમાં લીંબોરિયાને ખર્યા ને પછી હું પૂંજા કરા ને આ ધૂળીમાં લીંબોરિયા હરખા વરાય નહીં તોય કોક કોક પડ્યા રહી. પૂંજા ભરે નાખે દા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મેં ચાલુ થયો આજ ત્યાં અટાણમાં થયો. આજે હળે રાટ્યું દીએ.
હા.
24 તારીખ હે ને આજ?
હા.
24 પછીની આગાહી હતી, થઈ જાય તો માણસ નિરાશ થઈ જાય. અટાણે તો વરહે ધીરો ધીરો આવે એવું લાગે હબાવ. વાવણી થઈ જાય ને થઈ ને.
હા, આજે હવાના ફણ ફણતા હે ચાલુ.
આપણે માલપુડા બનાવવાના હે ને?
હા, મોટી વાવણી કરીએ એટલે માલપુડા.
ઓલી
હે આજ વરસે જાય, પાણી વિયા જાય તો જ બનાવી નાખ્યું માલપુડા ખાઈને વાવણી કરી. એવું કઈ થોડું હોય કે વાવણી કરે ને માલપુડા.
માલપુડા કરવાના હોય.
વાવણી જ્યારે થતી હોય ને ત્યારે હાંજી જ માલપુડા હોવા જોઈએ.
એક દી વેલા ખાઈ લઈએ તો વરે કામ.
હા.
એ ના હાલે, એ બધા નિયમને, એ નિયમનો ભંગ કર્યો કહેવાય.
પછી તો આપણે આ વાવે નકર માણસ વાવણી કરે ને નાય, જેટલા દી વાવણી થાય એટલા દી પછી નાય, ગમે એવી ગરમી થઈ ને ગમે એવા લુગડા ભર્યા નાય નહીં.
હા.
વાવણી હાવ સમાપ્ત કરે પછી નાય.
તો વાવણી તો થઈ જાય ને સમાપ્ત.
એ આ જગ પ્રમાણે હાલે બધું.
હા. આગળ શેરી વાહુ જીક દેખાડે દા ફૂલ મેં પડે ને આગળ ડુંગર ઉપરની ત્યાં કઈ દેખાતું જ નથી, એવો મેં આ વરહે ને.
એ આખો ડુંગર દટાઈ ગયો.
હા, અહીં વાદળા વરહે ને ધોરિયા દેખાય એવું લાગે. આગળમાં એવો પડે મેં ચા ઉપલું ઉપલું વાડિયું હે ને એ હાવ ધોરું ધોરું થઈ ગયું ગમાં. આ ઉપરની વાડિયું હે ને એ બધાયમાં મેં વરહે. આગળ જે ઈગમાંથી તમને દેખાડતા, અમારે ત્યાં આજે થોડા થોડા સાટા આવે, બાકી એમ થાય કે જાણે અમારે આ વેસમાં જ્યાં શિયાળી વાહુ મેં પડે એવું લાગે. જો આગમની વાડીઓ હે ને જવો ગાજે, જો એ બધાયમાં જવો એ ધરું ધરું હે એટલે ના ઝીણો ઝીણો મેં ઈ હે આગમાની બધી વાડીઓમાં વિજય થાય. જો આગમાં તો ડુંગર ઉપર તો એટલું ફોનમાં દેખાતું હોય કે ન દેખાતું હોય, જ્યાં મેજ ફૂલ પડે ગાજવાનું ચાલુ જ છે. જ્યાં ઉપલા વાદળાઓમાં હજે ફણી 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 અમારે આવે. અમારે જે ફૂલ મેં નતા તો જ્યાં આ ગાજે. હા હા, એવું જો ઠાવ કરો આવે જાય ને ફૂલ અહીં પાણી વ્યા જાય એવો માર્ગમાંથી ને બધામાંથી. ને આગળ ઊંડું વાળ્યું હે ને ઊંડિયું, એમાં ને ત્યાંથી ફોનમાંથી ને જ તમને એટલું દેખાતું હોય કે ન દેખાતું હોય. ઈ ગમે તો ફૂલ ધોરું ધોરું હે જ્યાં આગળમાં ઊંડું ઊંડું તા ફોનમાં ઝૂમ કરે ને તો લેરાઈ જાય, હેરખું નથી દેખાતું. એ ગમે તો અહીં જ મેં ત્યાં ઉપર જ ગાજે. આ ઉપર ઉપર ઉગમની વાડીઓ આમ બેરાથી જ અમારા ગામમાં જ છે. એ બધાયમાં જો ફૂલ વરસાદ છે. અમારે જે આજે એટલો નથી આવતો આવે જાય હે. શેરી વાહો હે આજતા વરહે જવાનો.
ડુંગરમાં બહુ પડે હારો.
પીહું એ તારે ફૂલ મોજમાં બેહે ગયું મેં આવે છે. જવો બધી બેઠી ધોવાઈ જાય રૂપારી. કાલે આખું નીકળે ગયું એનું ને આજ ફૂલ મેં આવે જાય તો બધું ધોવાઈ જાય અસલ. એ જરાક વહી જો આવે ગો મેં ફૂલ જવાઈ લ્યો. ચાલુ થઈ ગયો હવારનું ફેણ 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 ચાલુ હતું. અટાણે ફૂલ આવ્યો ને ગાજે હે એવું જવા પાણી દેખાય ફરિયામાં. એ આવે ગયો અમારે તો. આગળમાં મેં પડે ને એને ઈ કારું ડૂબાઉં જેવું કઈ દેખાતું જ નથી. એવી ફૂલ એવા વાદળા હે, વરસ તો કેવો કઈ જવો તા. ફોનમાં ઓછું દેખાય પણ અહીં તો હાવ ફૂલ છે ભાઈ. એવી આવતો કેવો કોઈ ન અમારે જ્યાંથી થઈ ગયું પાણીના ટીપા પડવા ચાલુ થઈ ગયા. એવા હું કંઈક રાખે તા ને સુલા ત્યાંથી લેલા, નકર છે ને આ સુલા માથે મેં પડે. આ સુલા માથે હું ઘણી મૂકે દા. લાઇટ નથી એટલે દૂધ ને બધા અમારે બહાર પડ્યા. ફ્રીજમાં મૂકવાનું કંઈ જરૂર જ નથી, કારણ કે ફ્રીજ જ બંધ છે. ચાથી અમારે પાણી ભરે આઈ મેં હોય ને તો ત્યાંથી આ ઉપરથી આ પંખો હે ને, પંખામાંથી આવે, પછી આ બારી આઈને પડે. આમ પોતું રાખે દા. પીંજાઈ જ જાવું હાવ. આ જો એ માં પીંજાઈ જાવ. નાવું. આ પણ હું છત્રી લઈને જગ્યા આગળ આટો મારતી આવે. જોવો તા ફૂલ વાવડો હે. મેં છત્રી રાખી પણ મારી છત્રી કાગડો થઈ જાય છે. ઈવો વાવડો, ઓહો હો. એ ઉની વઈ જા. ફૂલ મેં પડ્યા, જોવો તો ખરી. હાલો હાલો, ઈને વઈ જા. ઓ જોરદાર ભાઈ. આ જે હાવ ગરમી નહોતી ને ઈ પ્રમાણે આવ્યો. આ જવો તો ખરી, પાણી ઉડતા જાય. આ જવો એવું જરીક ફોન બંધ કરેલા તે છત્રીની બંધ કરીને જાય ને કે છત્રી કાગડો થઈ જાય મારી. આ જો આ પાણી ભરાવા માંડ્યા ફરિયામાં. ફૂલ વાવડો હે કોઈ.
બહુ વાવડો હે.
બહુ વાવડો હે. પાણી ઉડતા જાય એવો વાવડો હે. જો તો ખરી, આજે ગરમી નહોતી ને એ પ્રમાણેનો આવ્યો મેં.
મેં એવો આવ્યો.
હા, ફૂલ.
શું છે વાત?
આ જો પાણી નીકળે છે.
ત્યાં આપણા રૂમની કાઢ નાખ્યા સડાઈ. ફ્રીજ ને બધું ગણતી ને કાઢે નખાય કે રખાય નહીં તો હાંજી વીજ થતી હતી કે આમાં પાવર આવે ગયો લાઈટ.
અહીંથી વાવડો હે તો બહુ વાદળા નીચા આવે એટલે વાવડો આવે. વાદળા નીચા આવે ને વાવડો આવે. વાદળા હેઠા આવે.
જોરદાર આવે ભાઈ ફૂલ. તો જવો ફૂલ મેં આવે અહીંયા વાવડો નથી નથી હું પછી બહાર નીકળી ને તાર તમારી છત્રી હે કાગડો થઈ જતી હતી. અને આ ખેતરું ભરાઈ ગયા. ડેલાને બહારથી તમને દેખાડા. જવો આ આપણા હિંબર ગામમાં મેં જોવેલ્યો. જવો આ અમારા માર્ગમાંથી તો પાણી ચાલુ થઈ ગયું. આ ખેતરું હે ભરાઈ ગયા. જવો તો ખરી એટલે ખેતરમાંથી પાણી આવે તે તમે આ જવેલ્યો દડદડા મેળી માથેથી પડે હી. શિયારી શિયાર ચાલુ થઈ ગયો, પાંચી પાંચ. જવો આ મેં આવો એટલી એટલી ઘડીમાં તો આવો પડે ગયો. એવતા વરે જરાક ધીરો પડ્યો પણ તો મેં એવો ને એવો ચાલુ હે. જવો આવો આવો આવ્યો મેં. સવારનો અહીં હાવ ડૂમ કરીને બેઠો તો ઘડીક જરા જરા આવે પાછો વરે વ્યો જતો તો ને એક બે દી થી તો ગરમી હું તમને કહેતી ને કે ઈવી પડતી હતી ને ઈવી ગરમી હતી એટલે આવો મેં આવવો જ જોઈએ, કારણ કે ગરમી જેવી હતી. અને તાર તો ફૂલ વાવડો હતો ને મારી હિંમત નહોતી થઈ બહાર નીકળવાની. અટાણે મેં કે હાલો આજ મારા દર્શકો હે ને બધાયની દેખાડા કેવો મેં અમારે આ આવ્યો ઈ. હિંબર ગામ હે, પોરબંદર તાલુકો, જિલ્લો પોરબંદર, ગામ સિમર. ના આવો વરસાદ આવ્યો. આ જો અમારે ફરિયામાંથી ચાલુ થઈ ગયું. અહીંની વીજ થાય ને મને એવી બીક લાગી થઈ ગયું. ઝટઝટ હાલો ઘરમાં ભાગે જ્યાં જયભાઈ હજે સૂતો ને એ જવો અમારે ફરિયામાંથી ચાલુ થઈ ગયું પાણી. અને વિડીયો ગમતા હોય, જોતા હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ઓહો, અમારી ફૂઈ તો કાઢ્યા બધા લુગડા. તો હવે પાર્લર પાણીને ભરાઈ ગયા. ઓલ્યા આ કાલે બોલ્યા હતા પણ કાલોની લાઈટ ગઈ એટલે મશીનમાં નાખવાનો મેળ આવ્યો ને. ધોવાઈ તો જાય હા, પણ એ પછી ફૂકાહે ધીરે ધીરે. હા.
એ જરાક ધીરો પડી. આ બેઠા બેઠા બી ખાઈને જઈએ જે હું તો ઉઠ્યો ને.
આખે આખું ભરાઈ ગયું. જો, બહુ સારો મેં આવે ગયો. આ ભીહું ને બધાને મજા આવે ગઈ. ચા ઉભ્યું બધી ભારી આવ્યો. ઓલી ખાડમાં પડે હતી પાણી. જો ઓલી ખાડમાં આવે વાંથી ખેતરમાંથી દળેરો પડે હાવ ભરાઈ ગઈ તે ખાડ તા થોડીક ઊણી રહી. જો અમે આ ભૂંગરા સાફ કરવા આવ્યા, પણ અહીં જો ભરાઈ ગયું હતી. ઓલું ખેતર હતું ને હારામાં હારું ખેડાયેલું હતું, એમાં જો પાણી બુજને જ દેખાણું. હોહે ગયું બધું પાણી ને આમાં આ બધા એમાં દેખાઈ ગયા પાણી. એ અમારા ખેતરમાં મુજને જ દેખાણું.
ખેડનો ફેર પડે.
ખેડ હારામાં હારી હતી ને એટલે પાણી બધું અંદર ઉતરે ગયું. જો અહીં જો એ વાં દેખાય. જો ઈ કોરું ખેતર રહ્યું. જો આ ઈ કોરું એમાં દેખાણું હતું પણ હોહે ગયું એટલી વારમાં તા. જો આથી હું બગીચો તમને મારા.